એટલે મહારાજ બતાવે છે, સ્વભાવ સાથે શત્રુપણું કરો, એમાં ફાયદો છે. બીજા કોઈ સાથે શત્રુપણું કાંઈ નહીં. અને સત્સંગમાં તો નહીં જ, સત્સંગની અંદર તો નહીં, અને એમાં આવા પુરુષ સાથે તો બિલકુલ નહીં, બિલકુલ નહીં, ભૂલે નહીં એમ. અને એટલું નહીં, એમની ઈચ્છાથી બીજા સાથે પણ મૂકી દેવું. આ બે જણ તકરાર કરતા હતા, યોગી બાપા ગયા, ત્રણ કલાક બગાડી, સભા બધી એમને બેસી રહી, હજાર માણસ, ઓલા ઉકલે જ નહીં, બે લઠ્ઠા જામ્યા જામ્યા જામ્યા, અહીં હજાર હરિભગતનો લાભ ગયો. અને પછી તો માંડ ત્રણ કલાક પત્તો પડ્યો. બાપા કે સામ સામ દંડવત કરી લો, જાઓ કે બહુ રાજી છું. બંને કરતા કરતા એક કે આ તો સ્વામી કહે એટલે તને દંડવત નથી, દંડવત તને કોણ કરે? ત્રણ કલાક પછી લઠ્ઠો તો એમને ઊભો જ રહ્યો. હા, શું કરવા? એટલે અહીંયા તો નહીં, એમની ઈચ્છા તો મૂકી દેવું બધું. હા, નહીં તો પછી જમ તો છે જ, મુકાવશે જ, આ ઉપાડી જશે ને બધું રહી જશે. એના કરતા એમના કામમાં શું ખોટું છે? આપણે મોટર ને બંગલો ને આપણા બધા ધાન ધાન કુટુંબ પરિવાર એને અર્થે વપરાય તો લેખે લાગશે, કરોડ ઘણું મળશે. અને તમે પકડીને બેસી રહેશો અને મરણ ગયા પછી કોણ, પછી હજુ પાછળ કોણ વાપરશે, શું કરશે ને ભગવાન જાણે. તો આપણા છતી આપણા હાથથી દાન થઈ જાય, શું ખોટું છે? એટલે આવા તો બધા કર્યું છે. એટલે આપણે આવું એટલું તો વિચાર કરું કે આ બધું આ લોકની કોઈ વસ્તુ, શું લખ્યું, નાશવંતા દેહ વડેથી અવિનાશી ફળ લેવું રે. નાશવંત છે બધું, આ શરીર નાશવંત છે, ઘર કુટુંબ કબીલા બધા નાશવંત છે. એનો પક્ષ ના રાખો, આનો પક્ષ રાખો. આપણે આપણા કુટુંબીના પક્ષ રાખીએ છીએ, એના સ્વભાવમાં ભરી જઈએ છીએ, એના દુશ્મનને પોષણ આપીએ છીએ, આવું બધું થાય છે. એને નહીં, આમનો પક્ષ રાખો. આવા પુરુષનો પક્ષ રાખી કામ થઈ જશે. અને નહીં તો દેશ નાશવંત દેહ છે, નાશવંતતા માલ મિલકત છે, બધું એના એનો ઉપયોગ આમાં પર તો અવિનાશી ફળ મળશે. રાખની સામે ભારોભાર સોનું મળે છે. આ રાખ જ છે ને, આ ધૂળનો ઢગલો છે, બીજું શું છે? એની સામે આ રાખ, રાખની સામે તો એક કિલો રાખની સામે એક કિલો સોનું મળે તો તો ત્યાં ફર્નિચર બાઈને રાખ બનાવો કે નહીં? હજાર રૂપિયાની સોફા લાવ્યો હોય ને તો પાડી દે રાખ, બારી નાખ. કેમ તું બારી નાખ પછી વાત. હવે પણ કેમ તું પછી વાત કહું લો.
સોફા નવો સેટ લાયા હોય તો બારીને રાખ કરી નાખે, કેમ સોનું મળે છે. એમાં એવો એવો પ્રસંગ, એવો એવો અવસર આવ્યો છે. કરોડો જન્મથી આપણે અંતર ચક્કર માર્યા છે, ભૂકા નીકળી ગયા છે. આ અવસર આવ્યો છે. કેવો અવસર આવ્યો છે? રાખની સામે સોનું. એ આ લોકના કોઈ પદાર્થની ગણતી ના કરતા, એનાથી કરોડ ઘણા કિંમતી આ વસ્તુ મળી છે આપણને. એટલે અહીંયા ગોથા ના ખાઈએ હતા, દેખાય છે આપણા જ્યાં, એટલું યાદ રાખજો. હા, ગોથા એટલે ખવાય છે. આપણા જ્યાં દેખાય, ચાણસદમાં પ્રગટ થયા, પાટીદાર, આપણે પાટીદાર, આપણે ચાણસદ સગા અને કંઈક કોઈના મામા થઈને કાકા ભૂલા પડે છે લોકો. ભાઈ આ નથી, આ મામા કાકા ભગવાન શ્રીમાનું સ્વરૂપ છે, પરબ્રહ્મનું સ્વરૂપ છે. હું કાકા મામા કરો છો? કૃષ્ણ ભગવાન કંસ રહી ગયો, ભાણા ભાણા કરતા ભગવાન હતા, ભરવાડ કઈ રહી ગયા, મારા વખતમાં રહી ગયા ને. એટલે અહીંયા એવું બધું કઈ ડખો નથી કરવાનો. હવે તો સગા વગા બધું એ બધું અહીંનું બધું નાશવંત છે, બધું અહીંની બધી કોપી, બધી બનાવટ છે બધી. સંવાદ રમતા હોય ત્યારે શું કરો? અહીંનું જ બધું હોય છે ને બધું. સંવાદમાં કઈ સાચું હોય છે? રાજા ને રાણી ને મા બાપની જે બધા બનતા હોય છે, એવું આ મોટું સંવાદ છે. આ કાંઈ નથી. અત્યારે એક જ વ્યક્તિ કોઈનો કાકો થાય, કોઈનો મામો થાય, કોઈનો ભત્રીજો થાય, કોઈનો બાપ થાય, કોઈનો દીકરો થાય. સાચું શું હોય? કાકો છે, મામો છે, ભત્રીજો શું છે? કાંઈ નથી, આત્મા છે. તો એક નાટક જ છે. એટલે અહીંયા ના લગાડતા. આ નાટક રમે છે નટવર, લો નટના વર છે. એટલે અહીંયા એ ભગવાન જ છે. આ તો બધું એની આપણા અમને ખેંચવા માટે, આપણને પોતાની પંક્તિમાં ભેળવા માટે આ બધું મનુષ્ય ચૈતર કરે છે. બાકી એ કોઈના બાપ નથી, કોઈના ભત્રીજા નથી, કોઈના કાકા નથી, મામા કાંઈ નથી. એ અહીંયા એ બધું ના લગાડતા. આપણું બધું કચરો બધો અહીં બ્રશ ના લગાવતા. તો આપણે આમ દાઢી કરીએ પછી એ જે વધે એ કોકના મોઢામાં ઘસીએ, આમ એવું કરીએ છીએ. દાઢી ઉતારીને પછી બાપાના મોઢામાં ઘસીએ. એટલે રહેવા દો આ બધું, તમે દાપણ બધું તમે કચરો તમે એટલું લગાડ, આપણે આપણું ઉતારેલું પાછું નથી લગાડતા, અહીંયા લગાડીએ છીએ. એટલે અહીં શુદ્ધ સ્વરૂપ છે, કોઈ ભાવ અંદર રાખતા નહીં. દેખાય છે આપણા જેવા, પણ આપણા જેવા નથી, નથી, નથી. એ દ્રઢ કરો, આટલી આપણી સાધના. એવો દિવ ભાવ એમાં પ્રગટ થવો જોઈએ. આ સ્વભાવ બધા નીકળી જશે. આ સ્વભાવ નડે એનું કારણ આપણા જેવા મનાય છે. એટલે અહીંયા પછી બધું આપણું બધું કચરો આગળ સામે ફરી વળે છે આપણને.
જો એ દિવ્ય મનાય, મનુષ્ય ભાવ લેશ અંદર ના મનાય તો સ્વભાવ આપણે નીકળી જાય. બાકી તો નિર્દોષ જાણાથી નિર્દોષ થવાય. એમને વિશે મનુષ્ય ભાવ પર થાય, એમને કામી ક્રોધી પર થાય તો આપણે કામી ક્રોધી થવાના. આ એક જ ચાવી છે, અદ્ભુત ચાવી છે. પણ આપણે એટલા બધા આપણા વ્યવહારને એમાં રચ્યા પચ્યા છે, આપણા કુટુંબિક, આપણા કબીલા, દીકરા દીકરી એવા એમાં ઓતપ્રોત થઈ ગયા ને આમને ભૂલી જાય છે, એને બાજુ મૂકી રહ્યા છે, એનું વિસ્મરણ થઈ જાય છે, ઓલામાં ડૂબી જાય છે. અને એવું કાંઈ નથી કે એના માટે કંઈ સાધુ થવું પડે, સાધુ થઈને આ બધું રાજી કરાય દીવભાવ, એવું કાંઈ નથી. બરોબર ગુરુભાઈ હતા ને, ઘરમાં જ હતા તો અખંડ મહારાજની સ્મરણ કરતા હતા. એટલે થોડુંક વિચાર માગે છે કે ભાઈ અમારે આ પ્રાપ્તિ કરી લેવી છે, આ જન્મે કહીને આવા પુરુષને રાજી કરી જ લેવા છે. અને દિવ ભાવ રાખીને મારે આ બધું જેટલું આ બીજું બધું કચરો હટાવો છે, આવું ધડતા કરવી પડશે. ધડતા નીકળે તો નહીં હાથમાં આવે કાંઈ, બધું જતું રહેશે, હાથમાં આવેલું માલ જતું રહેશે. મારે ઉપાય બતાવે છે. એટલે સ્વભાવની શત્રુપણું આવે તો જ કામ થાય. સહજાનંદ સ્વામી મહારાજ.